અ, રાજકોટમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સારી રહે એના માટે માનનીય સીપી સર બ્રજેશકુમાર ઝા સર અને એડિશનલ સીપી સર દ્વારા અ, નિર્દેશ દેવામાં આવ્યો છે કે રાત્રે કડક ચેકિંગની અ, કાર્યવાહી હાથ ધરવામાં આવે અને વધુમાં વધુ મોટર વ્હીકલ એક્ટ એકસો પિચ્યાસી, જીપી એક્ટ એકસો પાંત્રીસ, પ્રોહિબિશન એક્ટ, એનડીપીએસ એક્ટ હેઠળ મુકદમા દાખલ કરવામાં આવે અને અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે. તો એના જ ભાગરૂપે આજે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અ, એવી જગ્યાઓ જ્યાં જ્યાં અસામાજિક તત્વો અને લુખાઓ ભેગા થાય છે ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવી છે અને કોઈ પણ અસામાજિક તત્વ કાયદાકીય અ, કાયદાનો ભંગ કરતો દેખાય દેખાશે તો એના વિરુદ્ધ કડક કાયદાકીય પગલાં લેવામાં આવશે.
ખાસ કરીને જે પાનની દુકાનો, ચાની હોટલો છે, જે આગલા પ્રકારના ન્યુસન્સ હોય છે, આખી આખી રાત ખુલ્લા રહેતા છે. આ ઉપરાંત લારી ગલ્લા છે, નાસ્તાની પણ લારીઓ છે, આ બધી જગ્યાઓ પર કઈ રીતે?
અ, કોઈ પણ માણસ શાંતિથી પોતાનો ધંધો કરતો હોય અ, અથવા વ્યાપાર કરતો હોય એનાથી અમને રાજકોટ શહેર પોલીસને કોઈ વાંધો નથી, પણ અ, ધંધાની આડમાં કોઈ પણ જગ્યાએ અસામાજિક તત્વો અને લુખાઓ ભેગા થતા હશે અને આમ જનતાને હેરાન કરતા હશે તો એના વિરુદ્ધ અમે કડક કાયદાકીય પગલાં લઈશું.
અ, પ્રજાને કોઈ સંદેશ આપવો હોય?
અ, બધાને હું આ જ અપીલ કરવા માંગુ છું કે કારણ વગર અ, રાતમાં જ્યાં જ્યાં લુખાઓ ભેગા થાય છે એવી જગ્યાઓ પર આપ ના બેસો અને આપ પરિવાર સાથે ક્વોલિટી ટાઈમ વ્યતીત કરો અને આપને પોલીસ તરફથી પૂરો સહકાર આપવામાં આવશે અને આપ રાત્રે ફરવા નીકળો તો પણ અ, અમને કોઈ ઇશ્યુ નથી, પણ જ્યાં જ્યાં અસામાજિક પ્રવૃત્તિઓ થાય છે અને જ્યાં જ્યાં લુખાઓ ભેગા થાય છે એવી જગ્યાઓ જાણવા માટે જવા માટે આપ ટાળો.
સાહેબ, નંબર પ્લેટ વગરના વાહનો હોય, કાળા કાચની ફોર વ્હીલ કાર હોય, અ, ક્યાં સુધી આ ચેકિંગ રહેશે ને કઈ રીતે અત્યારે?
આ ચેકિંગ કાયમી રહેવાની છે અને જ્યાં જ્યાં પણ એમવી એક્ટની જે જે વિવિધ જોગવાઈઓ છે એનો ભંગ થતો હશે એના એમાં ટ્રાફિક શાખા, લોકલ પોલીસ સ્ટેશન અને ક્રાઇમના માણસો પણ એના વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરશે.